આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે શ્રી રામકૃષ્ણ પરમહંસની જન્મ જયંતિ. સંપાદન અને પઠન કરી રહ્યા છે વિરલ રાણા.
સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા એવું આજે કોઈ પૂછે તો એનો અર્થ એ થયો કે તેમને ભગવાનના અસ્તિત્વ વિશે જાણવું છે. હા, કેમ કે સ્વામી વિવેકાનંદને કોઈ વ્યક્તિ ભગવાન બતાવ્યા હોય તો તે હતા રામકૃષ્ણ પરમહંસ. વિવેકાનંદને પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરાવનાર એમના ગુરુ એટલે શ્રી રામકૃષ્ણ પરમહંસ. રામકૃષ્ણ પરમહંસ ભારતના મહાન સંત, આધ્યાત્મિક ગુરુ અને વિચારક હતા. તેમને માતા કાલી પ્રત્યે ઊંડી ભક્તિ અને શ્રદ્ધા હતી, પરંતુ સાથે સાથે તેમણે ધર્મોની એકતા પર પણ ભાર મૂક્યો હતો. ભગવાનને જોવા માટે તેમણે નાનપણથી જ સખત ધ્યાન અને ભક્તિ શરૂ કરી દીધી હતી. એવું કહેવાય છે કે તેમને માતા કાલીનું ભૌતિક દર્શન હતું. રામકૃષ્ણ પરમહંસનો જન્મ અઢાર ફેબ્રુઆરી અઢારસો ને છત્રીસના રોજ ફાલ્ગુન શુક્લના બીજા દિવસે બંગાળ પ્રાંતના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. આજે તેમની એકસો નેવ્યાસીમી જન્મજયંતિ છે. રામકૃષ્ણ પરમહંસનું બાળપણનું નામ ગદાધર ચટ્ટોપાધ્યાય હતું, પરંતુ આધ્યાત્મિક માર્ગને અનુસરીને તેમણે અસ્તિત્વના પરમ તત્વ એટલે કે પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, જેને કારણે તેઓ પરમહંસ કહેવાતા. એવું કહેવાય છે કે રામકૃષ્ણ પરમહંસ જ્યારે માત્ર છ સાત વર્ષના હતા ત્યારે તેમને આધ્યાત્મિક અનુભવ થયો હતો. એક સવારે તે ડાંગરના ખેતરોના સાંકડા રસ્તાઓ પર ચાલતા હતા. તે સમયે વાતાવરણ એવું હતું કે જાણે ભારે વરસાદ પડશે અને રામકૃષ્ણ પરમહંસે જોયું આકાશમાં ચારે બાજુ વાદળો ઘેરાયેલા હતા. રામકૃષ્ણ પરમહંસની આખી ચેતના એક સુંદર કુદરતી દ્રશ્યમાં સમાઈ ગઈ અને તેમને પોતાની જાતનું ભાન ન રહ્યું અને તેઓ બેભાન થઈ ગયા. એવું કહેવાય છે કે રામકૃષ્ણ પરમહંસનો આ પ્રથમ આધ્યાત્મિક અનુભવ હતો, જેણે તેમની ભાવિ આધ્યાત્મિક દિશા નક્કી કરી હતી. અને આ રીતે નાની ઉંમરે રામકૃષ્ણ પરમહંસ આધ્યાત્મિકતા અને ધાર્મિકતા તરફ વલણ ધરાવતા હતા. જ્યારે રામકૃષ્ણ પરમહંસ નવ વર્ષના હતા ત્યારે તેમણે પવિત્ર દોરાની વિધિ કરાવી અને પછી તેઓ વૈદિક પરંપરા મુજબ ધાર્મિક વિધિઓને પૂજા કરવા સક્ષમ બન્યા. દક્ષિણેશ્વર કાલી મંદિર કોલકાતાના હુગલી નદીના કિનારે રાણી રાસમણી દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેની સંભાળ લેવાની જવાબદારી રામકૃષ્ણના પરિવારની હતી. આ રીતે રામકૃષ્ણ પરમહંસ માતા કાલીની સેવા કરવા લાગ્યા અને પૂજારી બન્યા. અઢારસો ને છપ્પનમાં રામકૃષ્ણને માતા કાલીના આ મંદિરના મુખ્ય પૂજારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને પછી તેઓ માતા કાલીની પૂજામાં વ્યસ્ત થઈ ગયા હતા. પચીસ વર્ષની વયે તેમને શારદામણી સાથે પરણાવવામાં આવ્યા હતા. સંસારમાં પડ્યા છતાં તેઓ જલકમલવત સંસારથી પર રહ્યા. સત્યની શોધ માટે માનવ આત્માઓ વડે ખેડાઈ ચૂકેલા તમામ માર્ગોનું તેમણે ખેડાણ કર્યું. આધ્યાત્મિક જીવનની શરૂઆતમાં તેઓ કાલીની ઉપાસનામાં જ ઓતપ્રોત રહેતા. પોતાની સાધના માટે તેમણે બધા જ ધર્મોને સ્થાન આપ્યું. પરિણામે પોતે રહસ્યદર્શી બન્યા. તેમના અનુભવ પછી તેમને પ્રતીતિ થઈ કે દુનિયાના બધા જ ધર્મો સમાન છે. તેઓ ઈશ્વરના નિરાકાર તેમજ સાકાર બંને સ્વરૂપમાં માનતા હતા. રામકૃષ્ણના ઉપદેશ વિશે રોમા રોલા જણાવે છે કે તેમના ઉપદેશો તો તેમની જીવન કિતાબના પાના છે. તેમના ઉપદેશોમાંથી કોઈ ચોક્કસ સિદ્ધાંત તારવી શકાય નહીં. સત્યને કોઈ ચોક્કસ સિદ્ધાંતના માળખામાં ગોઠવી દેવાનો તેમનો સ્વભાવ જ ન હતો. તેથી તેઓ કહેતા કે જો એક લોટો ભરેલું પાણી મારી તરસ છીપાવી શકતું હોય તો મારે તળાવ માપવા શા માટે જવું? સત્યની પ્રતીતિ વિવિધ રૂપે થતી હોય છે એમ તેઓ માનતા. બધા જ ધર્મોની ખોજ ઈશ્વરની જ છે, માત્ર દરેકના અભિગમ જુદા જુદા છે. તેઓ કહેતા, જગતમાં રહો પણ તેનાથી પર એવા પરમ તત્વોનું ચિંતન કરો. રામકૃષ્ણની ભારતને સૌથી મોટી ભેટ તેમના શિષ્ય સ્વામી વિવેકાનંદની છે. વિવેકાનંદે રામકૃષ્ણના આદર્શોને વ્યવહારિક સ્વરૂપ આપી સમગ્ર વિશ્વમાં તેનો પ્રચાર કર્યો. રામકૃષ્ણ પરમહંસના ઉપદેશોમાં ઊંડી આસ્થા ધરાવનારા અને તે ઉપદેશોને આમ જનતા સુધી પહોંચાડી શકે તેવા ઉદ્દેશ્યથી સ્વામી વિવેકાનંદે અઢારસો ને સત્તાણુંમાં રામકૃષ્ણ મિશન નામની સંસ્થા સ્થાપી, જે વર્ષોથી એકધારી લોકોના સેવાકીય કલ્યાણકારી કાર્યોમાં સદા પ્રવૃત્ત છે. અર્વાચીન ભારતના આવા મહાન સંત રામકૃષ્ણ પરમહંસને તેમની જન્મજયંતિએ સત સત નમન.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો શ્રી રામકૃષ્ણ પરમહંસની જન્મજયંતિ. સંપાદન અને પઠન કરી રહ્યા હતા વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.